નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ બારમો, જેનું નામ છે ભારત ખનિજ અને શક્તિના સંસાધનો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બારમો. વિભાગ એની અંદર સૌપ્રથમ આપણને જોડકું આપેલું છે, જેમાં પેલું છે તેમાં આવશે બી બોક્સાઇટ, બીજામાં આવશે ઈ ગેલેના, ત્રીજામાં આવશે એ સીસુ, ચોથામાં આવશે સી હિમેટાઇટ અને પાંચમામાં આવશે ડી લાંબા. ત્યાર પછી ખરા ખોટા વિધાનો છે, જેમાં પેલું વિધાન ખરું આવશે, બીજું વિધાન પણ ખરું આવશે, ત્રીજું ખોટું આવશે, ચોથું ખોટું આવશે, પાંચમું ખરું આવશે, છઠ્ઠું વિધાન ખરું આવશે, સાતમું ખોટું આવશે અને આઠમું ખરું આવશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં છઠ્ઠી ખાલી પેલી ખાલી જગ્યા છે, લોખંડ અને તાંબા જેવા ખનિજ આગ્નેય ખડકોમાંથી મળે છે. બીજું, સલ્ફર અધાતુમય ખનિજ છે. ત્રીજું, ઢાળના લોખંડમાંથી કાર્બન તત્વ દૂર થતા જે લોખંડ મળે છે તેને ઘડતરનું લોખંડ કહે છે. ત્યાર પછીની ખાલી જગ્યા છે, તાંબાને જસત સાથે ભેળવીને પિત્તળ બને છે. પાંચમું, ઈસવીસન અઢારસો ઓગણસાઠમાં અઢાર ઓગણીસો અઠ્ઠાવનમાં ગુજરાતના ખેડા જિલ્લાના લુણેજ ખાતેથી સૌપ્રથમ ખનિજ તેલ પ્રાપ્ત થયું. છઠ્ઠું, ચૂનાનો ઉપયોગ સિમેન્ટની બનાવટમાં મોટા પ્રમાણમાં થાય છે. સાતમું, ઈસવીસન અઢારસો એક્યાસીમાં ભારતમાં એનડીડીબી સંસ્થાની રચના કરવામાં આવી. આઠમું, સૌર ઉર્જા અને બાયોગેસ બંને શક્તિ સંસાધનો ભારતના ગામડાઓની પરંપરાગત શૈલી બદલી શકે તેમ છે.
ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પેલામાં જવાબ આવશે સી પાષાણ યુગ, તામ્રયુગ, કાંસ્ય યુગ અને લોહયુગ. બીજામાં આવશે બી મેથાણ, ત્રીજામાં આવશે એ આસામ, ચોથામાં આવશે ડી ફ્રાન્સ. ત્યાર પછી પાંચમામાં આવશે ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થા, છઠ્ઠામાં આવશે એ એલ્યુમિનિયમ. ત્યાર પછી સાતમામાં આવશે બી રાજસ્થાન અને આઠમામાં આવશે એ બાજવા. ત્યાર પછી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેમાં પ્રસ્તર ખડકમાંથી કયા કયા ખનિજો મળે છે? તો કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ. બીજું છે અધાતુમય ખનિજો કઈ કઈ છે? તો ચૂનાનો પથ્થર, ડોલોમાઇટ, આરસપહાણ અને જીપ્સમ. ત્રીજું, લોખંડની કાચી ધાતુના પ્રકારો કયા કયા છે? તો હિમેટાઇટ, મેગ્નેટાઇટ, લિમોનાઇટ અને સિડેરાઇટ. ચોથું છે મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો લોખંડ પોલાદ ઉદ્યોગ, રસાયણ ઉદ્યોગ અને બેટરી બનાવવા. પાંચમું, તાંબાનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો વીજળીના તાર, ઇલેક્ટ્રોનિક્સ અને વાસણો બનાવવા માટે થાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, બોક્સાઇટના ગુણધર્મો જણાવો. તો હલકું, મજબૂત અને વિદ્યુતનું સુવાહક છે. સાતમું, કોલસાના કેટલા પ્રકાર છે, ક્યાં ક્યાં? તો ચાર પ્રકાર છે, એન્થ્રેસાઇટ, બિટુમિન, લિગ્નાઇટ અને પીટ. આઠમું, ગુજરાતમાં સૌર ઉર્જાનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે? તો વીજળીના ઉત્પાદન માટે, ગરમ પાણી મેળવવા માટે અને રસોઈ માટે. નવમું, સીએનજીનું પૂરું નામ લખો. તો કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. ત્યાર પછી બી વિભાગ, જેમાં સંકલ્પના સમજાવો. પેલી છે ખનિજ તેલ. તો ખનિજ તેલ એ પૃથ્વીના પેટાળમાંથી મળતું પ્રવાહી સ્વરૂપનું જ્વલનશીલ સંસાધન છે, જેનો ઉપયોગ પેટ્રોલ, ડીઝલ, કેરોસીન વગેરે મેળવવા થાય છે. ત્યાર પછી છે ખનિજ. તો પૃથ્વીના પેટાળમાંથી ખોદીને કાઢવામાં આવતા ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા અકાર્બનિક પદાર્થોને ખનિજ કહે છે. ત્યાર પછી છે ઢાળનું લોખંડ. તો ઢાળનું લોખંડ એ લોખંડનો એક પ્રકાર છે જેમાં કાર્બનનું પ્રમાણ વધુ હોય છે. તે સખત પણ બરડ હોય છે. તેનો ઉપયોગ પાઇપ, મશીનના ભાગો વગેરે બનાવવા થાય છે. ત્યાર પછી બીજું છે લોખંડના ઉપયોગો જણાવો. તો મકાનો, પુલો અને રસ્તાઓના બનાવવાના બાંધકામમાં, મશીનરી અને ઓજારો બનાવવા માટે, વાહનો અને જહાજો બનાવવા. ત્યાર પછી બોક્સાઇટના ઉપયોગો જણાવો. તો એલ્યુમિનિયમ ધાતુ મેળવવા માટે, જેનો ઉપયોગ વાસણો, ઇલેક્ટ્રિક વાયર, વિમાનના ભાગો બનાવવા તથા સિમેન્ટ અને રાસાયણિક ઉદ્યોગમાં થાય છે.
ત્યાર પછી આજે પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? તો આજે પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ મુખ્યત્વે ઔદ્યોગિક વિકાસ, વાહન વ્યવહાર અને વધતી વસ્તીની ઉર્જાની જરૂરિયાતોને પહોંચી વળવા માટે વધ્યો છે. આ સંસાધનો સહેલાઈથી ઉપલબ્ધ છે અને તેનો ઉપયોગ કરવાથી ટેકનોલોજી સુસ્થાપિત છે. ત્યાર પછી પૂરું નામ આપો, જેમાં સીએએસઈ એટલે કે Centre for Application of Solar Energy અને બીજું છે જેડા, જેનું પૂરું નામ થાય છે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી. ત્યાર પછી છઠ્ઠું છે, બાયોગેસ કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો કાર્બનિક પદાર્થો જેવા કે પશુઓના છાણ, કૃષિ કચરો વગેરેનું પાણીની હાજરીમાં અને ઓક્સિજનની ગેરહાજરીમાં સૂક્ષ્મજીવો દ્વારા અજારક વિઘટન થવાથી બાયોગેસ ઉત્પન્ન થાય છે. તેનો મુખ્ય ઘટક મિથેન છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વિભાગ સી આપેલો છે, જેમાં વિભાગ સી ની અંદર પ્રથમ પ્રશ્નમાં મુદ્દાસર જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન છે કે આધુનિક યુગને ખનિજ યુગ કહે છે શા માટે? તો તેના માટેના કારણો આપણને અહીં આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, માનવી અને ખનિજ સંસાધનોનો જૂનો અને ગાઢ સંબંધ છે, વિધાન સમજાવો. તો આ વિધાનની સમજૂતી છે તે પણ આપણને અહીં આપેલી છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી ત્રીજું છે, અબરખના ગુણધર્મો અને ઉપયોગો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અબરખના ગુણધર્મો અને તેના ઉપયોગો છે તે પણ આપણને અહીં જોવા મળે છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, સીસાના ઉપયોગો જણાવો. તો સીસુ છે તે વિદ્યાર્થી મિત્રો આમ તો એક ધાતુ છે અને તેના ગુણધર્મો છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, આજે પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? તો તેના કારણો છે તે અહીં આપેલા છે, તે આપેલા કારણો છે તે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છ છે કે કોલસાને કાળો હીરો કહેવામાં આવે છે, કારણ આપો. તો કોલસો છે તે આ રીતે તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, સૌર ઉર્જાના ઉપયોગ જણાવો. તો સૌર ઉર્જા છે તે વિદ્યાર્થી મિત્રો આપણને ઘણી બધી ઉપયોગી છે. તમારી આજુબાજુમાં તમે ઘણી બધી જગ્યાએ આવા સૌર ઉર્જાના ઉપયોગ થતા હોય તેવું જોઈ શકતા છો, માટે અહીં તમને સૌર ઉર્જાના ઉપયોગો છે તે જોવા મળે છે.
ત્યાર પછીનો પ્રશ્ન આઠ છે, મુદ્દાસર તફાવત આપો, જેમાં પહેલો તફાવત છે કુદરતી વાયુ અને ગોબર ગેસ, તો બંનેના તફાવત આપણને અહીં આપેલા છે. ત્યાર પછી બીજો તફાવત છે પરંપરાગત શક્તિ સંસ્થા સંસાધન અને બિન પરંપરાગત શક્તિ સંસાધન, તો તેનો તફાવત છે તે પણ તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ ડી, મુદ્દાસર ઉત્તર લખો, જેમાં પેલું છે ખનિજ તેલ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. તો ખનિજ તેલ વિશેની વિસ્તારપૂર્વક માહિતી વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, જેમાં ભારતની અંદર ખનિજ તેલના પાંચ વિભાગો આવેલા છે, જેમાં ઉત્તર પૂર્વના તેલ ક્ષેત્રો, ગુજરાતના તેલ ક્ષેત્રો, બોમ્બે હાઈના તેલ ક્ષેત્ર, પૂર્વ કિનારાના તેલ ક્ષેત્રો અને રાજસ્થાનના તેલ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. ખનિજ તેલનું શુદ્ધિકરણ કરતી રિફાઇનરીઓ છે તે પણ ઘણી બધી ભારતની અંદર આવેલી છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે ખનિજ સંરક્ષણના ઉપાયો જણાવો. તો એવી ઘણી બધી પદ્ધતિઓ જેનો ઉપયોગ કરી અને આપણે ખનિજોનું સંરક્ષણ કરી શકીએ, જેમ કે યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ, પુનઃચક્ર, ખનિજનો વૈકલ્પિક ઉપયોગ કરવો જોઈએ, બિનપરંપરાગત સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, પોષણક્ષમ વિકાસ કરવો જોઈએ અને ખનિજોનો અનુમાનિત જથ્થો નિશ્ચિત થાય પછીથી તેનો આયોજનપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, તો ઘણા લાંબા સમય સુધી તેનો ઉપયોગ થઈ શકે. આમ ખનિજ સંસાધનોની જાળવણી અને સંવર્ધન જરૂરી છે. ત્યાર પછી મને ઓળખો, જેમાં પહેલામાં આવશે એલ્યુમિનિયમ, બીજામાં આવશે લોખંડ. ત્યાર પછી ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. તો અહીં આપેલી જે વિગતો છે તેને આપણે આ રીતે નકશાની અંદર બતાવીશું, જેમાં લોખંડ પોલાદના ક્ષેત્રો છે તે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં દર્શાવશું, મેંગેનીઝ ઉત્પાદનનું ક્ષેત્ર છે તે આપણે અહીં દર્શાવશું, તાંબા ઉત્પાદનના ક્ષેત્ર છે તેને આપણે અહીં દર્શાવશું અને કોલસા ઉત્પાદનના ક્ષેત્રો છે તેને આપણે અહીં દર્શાવીશું. તો આ રીતે આપણો નકશો છે તે પૂરો થશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ બાર ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ દસ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.